Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
આજે રાપર તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબ મારફતે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપેલ કે હાલે વાગડ વિસ્તારમાં અને ખાસ કરીને આખા રાપર તાલુકામાં રિલાયન્સ કંપનીની જે વીજ લાઈનો પસાર થવાનો જે પ્રોજેક્ટને મંજૂરી આપી છે, આ પ્રોજેક્ટ ખેડૂતોને કોઈ પણ પ્રકારનો હજી સુધી વળતરનો ભાવતાલ નક્કી કર્યા વગર કામ ચાલુ કરી દીધું છે અને ખેડૂતોને આની જાણ નથી કે ખેડૂતોને કેટલું વળતર મળશે. હાલે તો જે તે સ્થાનિક ખેડૂતોએ આ બધા કામો બંધ કરાવી દીધા છે, પણ મામલતદાર સાહેબ મારફતે અમારી મુખ્યમંત્રી સાહેબને આજે એ રજૂઆત હતી કે જ્યાં સુધી ખેડૂતોને પૂરતું વળતરને ખેડૂત એમાં સહમતિ ના આપે વળતરમાં, ત્યાં સુધી આવા કોઈ પણ પ્રકારના પ્રોજેક્ટને રાપર તાલુકામાં મંજૂરી આપવી નહીં, અન્યથા આવનાર સમયમાં ખેડૂતોને સાથે રાખીને સ્વતંત્ર રીતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વાગડ વિસ્તાર ખાસ કરીને પ્રવાસન વિભાગ માટે જાણીતો છે. અહીંયા રાષ્ટ્રીય પક્ષી મોરોનો રહેણાંક વિસ્તાર છે અને હજારો પ્રજાતિના પક્ષીઓ બીજા પણ અહીંયા મહેમાનો બને છે. આવા પ્રોજેક્ટના લીધે ભૂતકાળમાં પણ આ વાગડ પંથકમાં લાખો સુરખાબોના મૃત્યુ થયા હતા, ત્યારે પણ એ વીજ લાઈનો કઢાવી હતી. ફરીથી આવા પ્રોજેક્ટને મંજૂરી આપે છે. આ ખેતીને તો નુકસાન છે જ, ખેડૂતોને તો નુકસાન છે જ, સાથે સાથે વાગડની સંસ્કૃતિ, કલા અને કલ્ચર અને ખાસ કરીને એડવેન્ચર અને પ્રવાસન વિભાગને પણ મોટો આનાથી ફટકો લાગવાનો છે. આવનાર સમયમાં આ પ્રદેશમાં પ્રવાસન વિભાગ ખતમ થવાની પૂરેપૂરી સંભાવના છે અને ખેડૂતોને મેં કીધું કે યોગ્ય વળતર આપ્યા પહેલા કામ શરૂ કરી દેવાય છે. મતલબ કે જાણે કોઈ આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રોજેક્ટ હોય એવો તાલ અત્યારે રાપર તાલુકામાં સર્જાણો છે. હાલે તો બધા ખેડૂતો એકતા બતાવીને આ કામ બંધ કરાવી દીધેલ છે, પણ હવે આ સરકારી પોલીસ આમની અદાણીની રિલાયન્સની આવી અને ખેડૂતો ઉપર દમન ના કરે એના તકેદારીના ભાગરૂપે આજે અમે આંદોલનના જે રણશીંગુ ફૂંકવા જઈ રહ્યા છીએ અને અલ્ટિમેટમ એ સ્પષ્ટપણે આપ્યો છે કે જો ખરેખર ખેડૂતોની સહમતિ વગર, ખેડૂતોને સંતોષજનક વળતર આપવા વગર કોઈ પણ આવા પ્રોજેક્ટને કામ શરૂ થયું તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન થશે, એની પૂરેપૂરી અમે અહીંયાથી ચીમકી આપી છે. મામલતદાર સાહેબે આ આ અમારા આવેદનપત્રને ગંભીરતાથી લઈને જણાવ્યું છે હાલે કે અમે હાલે જ ઉપલી કક્ષાએ આની જાણ કરી અને તમને યોગ્ય ન્યાય મળે એવા પ્રયાસો કરશે. આ સાથે સાથે અમે રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ એક પ્રતિ આની આપવાના છીએ અને કચ્છ જિલ્લાના સાંસદને, કારણ કે આ અમારા જનપ્રતિનિધિઓ છે તો આમની પણ કાંઈક જવાબદારી બને છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે એમના પાસે પણ આજે અમે રજૂઆત કરવા જવાના છીએ. અને ફરીથી છેલ્લી વખત એ જ કહીશ કે રાપર તાલુકો એટલે કુદરતી આબોહવાવાળો અને અમારે રિલાયન્સના એવા બે પાંચ લાખ રૂપિયા વળતરની જરૂર નથી. આ તાલુકો વર્ષનું ખાલી પાંચસો કરોડનું જીરાનું ઉત્પાદન કરે છે, એટલે કે અહીંયાની આ જમીન અમારી આટલી ફળદ્રુપ છે જ, અહીંયા આવા કોઈ પ્રોજેક્ટની અમારે જરૂર નથી. છતાં જો વિકાસના નામે આવા કોઈ પ્રોજેક્ટ લાવતા હોય તો આ કોઈ સરકારી વિકાસ નથી, આ કોઈ પ્રાઇવેટ કંપનીઓનો આ ધંધો કરવા માટેનું એક આ બિઝનેસ છે. તો પોતે કંપનીઓ બિઝનેસ કરતી હોય તો આ બિઝનેસમાં ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે મારી જમીનમાં એમને વીજ પોલ નાખવો છે તો એ જમીન એમને મારા કનેથી વેચાતી લેવી પડશે, ના કે કોઈ અંગ્રેજોના સમયના કાયદા લઈ આવીને અહીંયા કહે કે આ કાયદા હેઠળ નાખી છે, બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. અને છતાં જબરદસ્તી આવું કર્યું તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી અમે અહીંયાથી ખાતરી આપી છે. ધન્યવાદ.